News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી દેશના પ્રત્યેક નાગરિકના વિકાસને સાધી લેવાનો સુદૃઢ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રાજ્યના નાગરિકો સરકારની વિવિધ યોજનાઓના લાભ મેળવી શકે તે માટે આ યાત્રા પ્રતિદિન દરેક જિલ્લાના વિવિધ ગામોમાં પરિભ્રમણ કરી રહી છે. આણંદ જિલ્લામાં તમામ તાલુકાઓના વિવિધ ગામડાઓમાં દરેક જરૂરિયાતમંદ નાગરિકને સરકારની વિવિધ યોજનાઓના લાભ સરળતાથી મળી રહે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો વિવિધ ગામમાં પહોંચી રહ્યો છે. ત્યારે રાજ્યની સાથે આણંદ જિલ્લામાં પણ તારીખ 22મી ડિસેમ્બરના રોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના 23મા દિવસે યાત્રા રથ જિલ્લાના છ તાલુકાના 10 ગામોમાં પહોંચ્યો, જેમાં આણંદ તાલુકાના બેડવા ગામે પ્રાથમિક કુમાર શાળા ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું. જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, પ્રાંત અધિકારી બિમલ બારોટ, સરપંચ મનીષાબેન, ઉપસરપંચ, સભ્યો, આરોગ્ય વિભાગ બેડવાના કર્મચારીઓ, આગેવાનો, તાલુકા પંચાયતના અધિકારીઓ તેમજ ગામના વડીલો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ થકી સેવા સેતુ કાર્યક્રમમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકના દાખલા, વિધવા સહાય તેમજ આરોગ્ય વિભાગ દ્વારા ગ્રામજનોને અનેક પ્રકારની સરકારની વિવિધ યોજનાઓની જાણકારી અને લગતી કામગીરી કરવામાં આવી હતી. તે જે તે અરજીનો નિકાલ સ્થળ ઉપર જ કરવામાં આવ્યો હતો તેમ જિલ્લા પંચાયત પ્રમુખે ગામના લોકોને વધુમાં વધુ લાભ લેવા અનુરોધ કર્યો હતો, સાથે વિવિધ યોજનાઓના લાભ આપ્યા.
આજરોજ બેડવા મુકામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત જે આદરણીય પ્રધાનમંત્રીશ્રીની જે યોજનાઓનો જન જન સુધી લાભ પહોંચે એની માટેના અહીં 19 યોજનાઓના સ્ટોલ કરવામાં આવ્યા છે અને સાથે સાથે આજે સરકારનો સેવા સેતુનો કાર્યક્રમ પણ અહીં સાથે છે. એટલે આજે 11થી 5 સુધી બેડવા ગામે તમામ યોજનાઓનો લાભાર્થીને સીધે સીધો લાભ ગામમાં ઘરે બેઠો પહોંચશે. એમાં દરેકનો આધાર કાર્ડનું છે, આયુષ્યમાન કાર્ડ છે, ખેતીવાડી ખાતામાં કોઈ કિસાન સન્માન નિધિના કાર્ડ સુધારવાનું હોય, બેનિફિટ જે બી લાભ ના મળતા એના સુધારા વધારા અને જ લાભ મળવા પાત્ર હોય એના અહીંથી તુરંત લાભ મળે એ દિશાના કાર્ડો કાઢવામાં આવશે. અને સરકારશ્રીની યોજનાનો મહત્તમમાં મહત્તમ લોકો ઉપયોગ કરે એ અંતર્ગત વિકસિત ભારત સંકલ્પ યાત્રા જ્યારે દરેક ગુજરાતના અને દેશના ગામે ગામ અને શહેરે શહેર ફરી રહી છે, એ અંતર્ગત સૌને જાગૃત કરવા માટે આજે જે કાર્યક્રમ રાખ્યો છે એમાં ખૂબ મોટી સંખ્યામાં ગામ લોકો અત્યારે ઉપસ્થિત રહ્યા છે અને દરેક કાઉન્ટર પર ખૂબ લોકો સારી રીતે લાભ લઈ રહ્યા છે.
આશરે કેટલા લોકોએ લાભ લીધો છે?
અમે હમણાં જોયું તો છેલ્લા 2 કલાકમાં આયુષ્યમાન કાર્ડમાં 45 જેટલા રજીસ્ટ્રેશન થયા છે. આ સિવાય આધાર કાર્ડમાં પણ ખૂબ લાંબી લાઈનો છે અને લોકો બધી જ યોજનાનો લાભ સારી રીતે લઈ શકે છે. અને એની માટેનું અમે સૂચન પણ કર્યું છે કે કોઈ પણ ગામમાંથી આવે એને તકલીફ ના પડે અને વ્યવસ્થિત લાભ મળે. અને આ સિવાય આજે વંચિત રહી જાય એ તાલુકા કક્ષાએ અથવા જિલ્લા કક્ષાએ અથવા મામલતદાર કચેરી અથવા તાલુકા વિકાસ અધિકારી કચેરી કે ગ્રામ્ય કચેરીએ એનો લાભ લઈ શકે છે બાદમાં.
News Nation Anand, સત્યની સાથે.